નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇલોરા પાર્કમાં ઇન્ડિયન સ્પાઇસ રેસ્ટોરન્ટમાં 3 દિવસીય ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઇન્ડિયન સ્પાઇસ રેસ્ટોરન્ટ, જેમાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રેસ્ટોરન્ટના બેન્ક્વેટ હોલમાં નિર્વકદુ દ્વારા શ્રી આદિત્ય માન્યા ગણેશાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. આ 3 દિવસીય મહોત્સવમાં સ્થાનિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. લોકોએ બાપાના દર્શન કર્યા અને આશીર્વાદ મેળવ્યા. સવાર સાંજ આરતી અને ભજન કીર્તનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તિમય વાતાવરણ છવાયું. નિર્વકદુએ જણાવ્યું કે આદિત્ય માન્યા ગણેશાની સ્થાપના કરવાનો હેતુ એ છે કે આપણે સૌ સાથે મળીને બાપાના આશીર્વાદ મેળવી શકીએ અને આ પવિત્ર તહેવારની ઉજવણી કરી શકીએ. 3 દિવસના ગણેશ મહોત્સવમાં ભક્તોને પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું. ઇન્ડિયન સ્પાઇસ રેસ્ટોરન્ટના આ અનોખા આયોજનને સ્થાનિક લોકો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો. આ કાર્યક્રમ દ્વારા રેસ્ટોરન્ટ ગ્રાહકો સાથે એક સામાજિક અને આધ્યાત્મિક જોડાણ સ્થાપિત કર્યું છે.
કયું રેસ્ટોરન્ટ છે ને તમે પણ બાપાની સ્થાપના કરો છો, કેટલા દિવસના મહેમાન છે બાપા તમારી પર?
યસ, અમે દર વર્ષે 3 દિવસ માટે સ્થાપના કરીએ છીએ ઇન્ડિયન સ્પાઇસ રેસ્ટોરન્ટ, અને સ્ટાફ માટે ને જે આપણા ગેસ્ટ આવે છે અહીંયા એ બધા માટે બાપ્પા અહીંયા બેસાડીએ છીએ ફ્રન્ટમાં જ, કે ભક્તો આવે ને બાપાના દર્શન થાય.
જી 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 જી
6 વર્ષ થયા છે ઇન્ડિયન સ્પાઇસ રેસ્ટોરન્ટને, 5 વર્ષથી બાપા હાજરા હજુર છે અહીંયા, ને બાપાની હવે કૃપા હશે તો આ વર્ષો ને વર્ષો ચાલતું રહેશે.
જી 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 જી. કેટલા દિવસના મહેમાન છે?
3 દિવસ, 3 દિવસના મહેમાન છે.
જી
કાલે, આવતીકાલે વિસર્જન થશે.
જી. શું કહેશો કે જે રેસ્ટોરન્ટ્સમાં જમવા માટે આવતા હોય તેઓને દર્શનનો પણ એક લાવો મળી રહે છે?
યસ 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 આમાં એવું છે કે બધી જગ્યાએ વસ્તુ પોસિબલ નથી હોતી કે ગણપતિ રેસ્ટોરન્ટમાં મૂકી શકે, પણ આપણે એવી રીતે એમનું સ્થાન બનાવ્યું છે કે એમને કોઈ અડચણ પણ ના થાય ને કસ્ટમરનો પણ એક અલગ વે અને બાપાની મૂર્તિનો અલગ વે, એટલે વ્યવસ્થિત રીતે દર્શન કરી શકે, બેસી શકે અને પ્રસાદીનો લાભ ઉઠાવી શકે.
જી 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 જી. ઘરે પણ બેસાડો છો કે રેસ્ટોરન્ટમાં?
ના, ઘરે નથી બેસાડતા, રેસ્ટોરન્ટમાં જ બેસાડીએ છીએ.
જી જી.
યસ, રેસ્ટોરન્ટ જ અમારું ઘર થઈ ગયું છે હવે.
અચ્છા, એટલે તમે આખો દિવસ રેસ્ટોરન્ટમાં હો છો. જી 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 જી. એટલે એક ગણેશ ભક્ત તરીકે તમે રેસ્ટોરન્ટમાં પણ પૂજા કરો છો.
યસ.
જી. આવતીકાલ કેવી રીતના બાપાનું આસપાસ સ્વાગત કરો છો તમે? 3 દિવસ છે.
યસ, સ્વાગત અમે બધા સ્ટાફવાળા ભેગા થઈએ છીએ, કોમ્પ્લેક્સવાળા ભેગા થઈએ, સગા સંબંધીઓ ભેગા થઈએ છીએ અને વ્યવસ્થિત રીતે ડીજેના ધૂનમાં બાપાને સવારથી લઈને જઈએ છીએ દશામાં ચાર રસ્તા સુધી અને બાપાને વિસર્જન કરીએ છીએ.
જી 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 જી. અમને તો જે અહીંયા રેસ્ટોરન્ટમાં જમવા માટે આવતા હશે તેઓને પણ દાદાનો જે પ્રસાદ છે તે વિતરણ થતો હશે.
યસ, ડેલી સવાર સાંજ બંને ટાઈમ દાદાનો પ્રસાદી વિતરણ થાય છે વ્યવસ્થિત.
જી
અને કદાચ ભૂલી પણ જાય તો અમે રેસ્ટોરન્ટ સર્વિંગ કરવા જઈએ સ્પેશિયલ પ્રસાદ, કે બાપાનો પ્રસાદ બધા માટે મહત્ત્વનો છે, એક પ્રસાદી છે.
જી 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 જી
ને બાપા આવે છે એટલે એક વાઇબ્સ આવે છે એવી કે પોઝિટિવ વાઇબ્સ લઈને આવે છે, એટલે એ આપણા બધા માટે સારી એક નવી વસ્તુ છે કે બાપાનું આગમન થયું છે અને જે આગમનમાં એ બધાને એક વાઇબ સારી આપે છે, એક સ્ફૂર્તિ આપે છે.
જી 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 જી.
એટલે જ આપણે બાપાનું બધા જ આખા બરોડામાં, વિશ્વભરમાં દરેક જગ્યાએ એક જ વસ્તુ છે કે બાપા આવે છે અને બધાને પોઝિટિવ એનર્જી આપે છે.
જી. જી.
બધા ભેગા થાય છે, દોસ્તો, સંબંધીઓ બધા ભેગા થાય છે અને એકબીજા જોડે મળે છે.
જી. જી.
બાકી આટલા વ્યસ્ત ટાઈમમાં બધાને કોઈની પાસે કોઈને બેસવાનો, ઊભું થવાનો ટાઈમ નથી હોતો, પણ બધા ભેગા થાય છે, એક મંડળ ઊભું થાય છે ને બધા એવી રીતે એક સાથે આવે જાણે એક કુટુંબના હોય ને એ બધું બાપાના લીધે જ શક્ય બને છે.
જી. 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 જી જી સ્ટાફને પણ અનેરો ઉત્સાહ છે.
યસ, સ્ટાફનો તો બહુ અને સ્ટાફના લીધે જ આપણે બધું કરીએ છીએ.
જી જી.
સ્ટાફ છે તો આપણે છે.
જી જી, શું કહેશો, 3 દિવસ કાલે તો બાપા જશે, કેવો માહોલ હતો અત્યાર સુધીનો?
યસ. 3 દિવસ બહુ જ બધા સ્ટાફે એટલો આનંદ, અહીંયા બહુ જ મજા આવી એ લોકોને 3 દિવસ. અને હવે બાપા જાય છે, દુઃખ થાય છે અમને પણ, પણ અમારે એવું છે વસ્તુ કે 3 દિવસથી વધારે અમે રખાય એવા નથી, કેમ કે ડે વન ડે એક વર્ષથી આપણે 3 દિવસ માટે જ આપણે રાખતા આવીએ છીએ.
જી. 3.
એટલે આપણે પણ કંઈ નહીં, બાપા દર વર્ષે આવે છે અને એ તો ભગવાન તો આપણા હૃદયમાં જ છે, હૃદયથી કશે નહીં જવાના.
જી. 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 જી જી, આપના?
નીરવ કડુ.